તો મિત્રો, કેમ છો? સ્વાગત છે ફરી એક નવા વ્લોગ્સમાં. તો અત્યારે સવાર સવારની અંદર હું આવ્યો છું ખેતરોમાં. અને ભાઈ, અત્યારે અહીંયાનું વેધર છે એટલું મસ્ત વેધર છે ને ભાઈ કે દિલ ખુશ થઈ જાય એટલું મસ્ત વેધર છે. અહીંયા મસ્ત મોર છે, આજુબાજુ પક્ષીઓનો કિલ્લોલ છે. મોરનો અવાજ શાયદ તમને સંભળાતો હશે. તો અહીંયા ઘણા બધા મોર પણ છે, પક્ષીઓ પણ છે. તો જોઈ શકો તમે કેટલું મસ્ત વેધર છે અહીંયાનું. બાકી મોર તો એટલા બધા છે ગાઈઝ કે અહીંયા બહુ બધા, એક મોર ત્યાં છે. મિત્રો, એક મોરની અવાજ હું વિડીયોમાં કેપ્ચર કરવા માટે કેટલી બધી વાર અહીંયા વેઇટિંગ કરી છે, પરંતુ મોર અમુક ટાઈમે બોલે છે, અમુક ટાઈમે નથી બોલતા. તો શાયદ થોડી વાર એને બોલે, પાછા થોડીક વાર એને કંઈક અવાજ દૂર થાય એટલે જોરથી બોલે પાછા. તો અહીંયા થોડી વાર અંદર બોલશે તો હું વાત કેચ કરીને બતાવીશ. અત્યારે બોલતા નથી, પણ અહીંયા સામે બે મોર છે, બીજા મોર અહીંયા છે. આઈફોન અહીં મેં કીધું ઝૂમ કરીને બતાવતો. અહીંયાનું વેધર જોઈ શકો છો, કેટલું મસ્ત વેધર છે. ચારે બાજુ જુવારનું વાવેતર, મકાઈનું વાવેતર જોઈ શકો છો. મોરોનો અવાજ દૂર દૂરથી. તો બસ આ ખેતરની અંદર આવો તો એકદમ દિલ ખુશ થઈ જાય છે, કારણ કે ઘણી વખત હું આ ખેતરની અંદર સ્પેશિયલી આવું છું, થાકી જવું, કંટાળી જવું તો આ ખેતરની અંદર ફરવા માટે આવું છું. તો બસ અહીંયાનું વેધર બહુ સારું છે, એટલા માટે અત્યારે ઉપર આકાશની અંદર વાદળ વાદળ છે, એટલે અહીંયાનું વેધર બહુ સારું રહે છે અને સુમસામ જગ્યા છે, એટલે મોર પણ અહીંયા બહુ બધા જોવા મળે છે અને એમનો અવાજ બી બહુ સાંભળીને દિલને ખુશી મળે છે, મજા આવે છે. તો બસ એટલા માટે જ આ ખેતરની અંદર ફરવા માટે આવ્યો છું. તો હવે આપણે જઈશું ઘરે અહીંયાથી સીધા. ખાસ કરીને શહેરના લોકો છે એમને હું કહીશ કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે, મારી ચેનલના વિડીયો આવે છે, મારા વ્લોગ્સ એ દરરોજ જોવાનું રાખે, કારણ કે એ લોકોને ખાસ કરીને ગામડાનું જીવન કેવું હોય છે એ નથી ખબર હોતી. હું મારી ચેનલની અંદર તમને દરેક વસ્તુ લાઈફસ્ટાઈલ વિશે બતાવું છું. અહીંયા તમે વનસ્પતિ અલગ અલગ જોઈ શકો છો. ગામડાની અંદર આ પ્રકારની વનસ્પતિ હોય છે. જે લોકો શહેરની અંદર જન્મ્યા હોય, શહેરની અંદર મોટા થયા હોય, એ લોકોને તો ખાસ કરીને કંઈ જ ખબર નથી હોતી, કારણ કે એ લોકો શહેરની અંદર જ મોટા થયેલા હોય છે. એ લોકોને શું ખબર કે આ વનસ્પતિ આવી આવે આ ગામડાની અંદર, પક્ષીઓ આવા આવે આ ગામડાની અંદર, બધી અલગ અલગ પ્રકારની વસ્તુ આવે છે, વનસ્પતિઓ આવે છે, તમને શું ખબર. તો શહેરના લોકો માટે ખાસ કરીને કહું છું કે ચેનલની અંદર મને સપોર્ટ કરે, મારી ચેનલને ફોલો કરે, સબસ્ક્રાઈબ કરે, મને ફોલો કરે એવી પણ આશા રાખું છું. અને તમે મારા વિડીયો દરરોજ જોવાનું રાખો એવી પણ હું તમને વિનંતી કરું છું, કારણ કે હું તમને મારી ચેનલની અંદર દરેક વસ્તુ સાચી માહિતી આપીશ, ખોટી કોઈ માહિતી આપતો નથી. અત્યારે તમે અહીંયા જોઈ શકો છો બધી અલગ અલગ પ્રકારની વનસ્પતિઓ અને અહીંયા ઘણા બધા દૂર દૂર તમને મોરની અવાજ પણ સંભળાતી હશે. ઘણા બધા જાતના અહીંયા પક્ષીઓ છે, એ પણ હું અત્યારે તો બ્લોગ બનાવવાનું બનાવીએ છીએ. બાકી આ દરરોજ આવતીકાલે બ્લોગ બનાવીશ, દરરોજ બ્લોગ બનાવીએ છીએ, તો તમને દરેક અલગ અલગ માહિતી આપીશ અને દરેક જાણકાર જાણકાર વિશે માહિતી આપીશ, સાચી માહિતી આપીશ, ખોટી કોઈ માહિતી નહીં આપીશ. એટલા માટે મને સપોર્ટ કરવાનું રાખજો. એ લોકો શહેરના છે એમના માટે ખાસ છે, એ લોકોએ આ વનસ્પતિ ના જોઈએ તો હું તમને એક વનસ્પતિ બતાવું છું. તો અમે ત્યાં અહીંયા ફૂલ જોઈ શકો છો. આ જે ઝાડ છે એની પર દરેક જગ્યાએ આવા ફૂલ આવશે, પરંતુ અત્યારે આની પર ફૂલ નથી આવતા. તમે જોઈ શકો છો આ વનસ્પતિ શાયદ શહેરના માણસો એ પહેલી વાર જોઈ હશે.
તો જોઈ શકો છો, આમ જ આ જેવી રીતના મોટી થઈ છે વેલો પંથરા, એ રીતના જ મોટી થાય. બાકી તો ઉપર પણ જોઈ શકો છો, ઝાડ ઉપર બી બહુ દૂર દૂર જાય છે આ. તો અલગ અલગ પક્ષી તો પણ જોઈ શકો, તેતરનું પક્ષી છે તે તેતર દેખાય છે ત્યાં સામે. અને આ પતંગિયા પણ તમે જોઈ શકો છો બહુ. અને આ સાગનું ઝાડ છે બહુ મોટું, ઉપર મોર આવ્યું છે, ઉપર વેલો છે, અલગ અલગ ઝાડ છે. અહીંયા પતંગિયા બહુ બધા જોવા મળે તમને, ડબલ ડબલ જોવા મળતા છે. જો ડબલ છે ને. બાકી તો બહુ બધી અહીંયા વનસ્પતિઓ છે ગાઈઝ. તો આવનારા વ્લોગની અંદર આપણે અવશ્ય બધું જ એક્સપ્લોર કરશું. અહીંયા લીમડાનું ઝાડ તમે જોઈ શકો છો, અલગ અલગ અહીંયા ઝાડ છે. અહીંયા પીપળાનું ઝાડ તમે જોઈ શકો છો, આમળાનું ઝાડ જોઈ શકો છો, બોરનું ઝાડ જોઈ શકો છો. અલગ અલગ આ ડાબડું છે, એનાથી કપાઈ જવાય મિત્રો. તો જોઈ શકો છો અલગ અલગની વનસ્પતિઓ છે બધી. તો આવનાર બ્લોગની અંદર આપણે બધું જ એક્સપ્લોર કરવાના છે, તમારી સાથે ક્લિયર માહિતી આપવાના છે. મિત્રો, અત્યારે સાંજનો ટાઈમ થઈ રહ્યો છે અને હું અત્યારે ફરવા માટે આવ્યો છું એ જ જગ્યા ઉપર કે હું સવારે આવ્યો હતો. તો અત્યારે એ જ જગ્યા પર ફરવા માટે એ માટે આવ્યો છું કારણ કે અહીંયાનું મસ્ત મજાનું વેધર છે અત્યારે. તો એ તમને હું વેધર્સ પણ બતાવવાનો છું. અત્યારે તમે અહીંયા જોઈ શકો છો, સાંજનો ટાઈમ થઈ રહ્યો છે, સૂરજ દાદા ડૂબી રહ્યા છે અને અત્યારે હું અહીંયા ફરવા માટે આવ્યો છું. તો મસ્ત લાગે છે અહીંયા ફરવા માટેનું, એટલા માટે હું ક્યારેક ક્યારેક આ જગ્યા પર આવતો રહું છું. તો અહીંયા બહુ મોટો સવાડ છે મિત્રો, અને અહીંયા વચમાં જઈને વાટ જાય છે, પગવાટ રસ્તો છે. તો અહીંયા ફરવાની પણ ખૂબ મજા આવે છે. અને ખાસ સબસ્ક્રાઈબ મિત્રોને, ગુજરાતી સબસ્ક્રાઈબ મિત્રોને એટલું કહીશ કે જો તમે મને સપોર્ટ કરતા હોય તો દિલથી કરજો, બાકી એમને એમ સપોર્ટ ના કરતા. અને ખાસ ગુજરાતી મિત્રોને કહીશ કે મને સપોર્ટ કરો. યુટ્યુબની અંદર હું લાઈફસ્ટાઈલ વ્લોગ્સ બનાવું છું, દરરોજ એવરીડે વ્લોગ્સ બનાવું છું, તો મને ફૂલ સપોર્ટ કરો એવી હું તમને પ્રાર્થના કરું છું. દરેક સબસ્ક્રાઈબ મિત્રને હું વિનંતી કરું છું કે મારા વિડીયો આગળથી આગળ શેર કરે અને સપોર્ટ વધારે બને એટલો કરે અને મારા વિડીયો પૂરેપૂરા જોવે, ધ્યાનથી જોવે. અને આ દરરોજ આઠ વાગે વિડીયો આવે છે, પરંતુ નેટવર્કના લીધે વિડીયો આગળ પાછળ થઈ જાય છે મિત્રો. બાકી અત્યારે તો મારી જોડે વિવો વાય થર્ટી મોબાઈલ છે, એનાથી જ હું વ્લોગ શૂટ કરું છું. આવનાર ટાઈમની અંદર એપલનો મોબાઈલ લેવાનું સપનું છે, એ પણ આપણે પૂરી પૂરું કરીશું. મિત્રો, સાંજનો ટાઈમ છે અને તમે જોઈ શકો છો પક્ષીઓ બધા પોતપોતાના માળા તરફ, પોતપોતાના ઘર તરફ જઈ રહ્યા છે. બસ અહીંયાથી એકદમ ખુલ્લે ખુલ્લું વાતાવરણ છે અને ચારે બાજુ ઝાડને ઝાડ અને વચમાં બિલકુલ એક પણ ઝાડ નથી. તો અહીંયાથી વેધર છે ને એકદમ બિલકુલ ક્લીન દેખાય છે. બાકી અહીંયા મોર પણ ઘણા બધા છે. હું તમને પછી બી કહેતો કે મોર ઘણા બધા છે, પક્ષીઓ ઘણા બધા છે. અહીંયાથી વ્લોગ શૂટ કરો એટલે વ્લોગની અંદર પક્ષીઓનો અવાજ બી બહુ સારો સારો સંભળાય છે. અને બાકી અહીંયાથી vlog shooting કરવાની ખૂબ મજા આવે છે. પહેલાં પણ મેં અહીંયા ઉનાળાની સિઝન હતી ત્યારે પણ હું અહીંયા આવીને જ વ્લોગ શૂટ કરતો. જો નવા જૂના સબસ્ક્રાઈબ હશે એમને ખાસ કરીને ખબર જ હશે. મિત્રો, અહીંયા મકાઈની ખેતી તમે જોઈ શકો છો. આ છે મકાઈની ખેતી. તો કંઈક આ પ્રકારે મકાઈની ખેતી કરવામાં આવે છે અને વચમાં થઈને ખેડ નીકાળી છે એટલા માટે કે વચમાં જે ઘાસ હોય અને જમીન મકાઈને મૂળ હોય અને પોચા જમીન પોચી કરવા માટે અહીંયા ખેડ કાઢવામાં આવે છે વચમાં. તમે જોઈ શકો છો આ મકાઈની ખેતી, આખા ખેતરની અંદર મકાઈની ખેતી છે. તો મિત્રો, આપણે આજનો વ્લોગ અહીંયા જ હું પૂરો કરું છું અને આવતીકાલે આપણે ફરી એક નવા વ્લોગ સાથે મળશું. ત્યાર સુધી જો તમે ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ભાઈને ફૂલ સપોર્ટ કરો એ આશા રાખું છું. સપોર્ટ તમે ઓલરેડી કરો જ છો, પણ સબસ્ક્રાઈબ નથી કરતા. ઘણા બધા મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ચૂકી જાય છે. ઘણી બધી ઇમ્પ્રેશન આવે છે વિડીયોની અંદર, પણ ખાસ કરીને વિડીયો જોતા નથી, કારણ કે ક્વોલિટી સારી નથી લાગતી એટલા માટે કે શું કંઈ ખબર નહીં પડતી. પરંતુ સપોર્ટ કરવાનું રાખજો, એટલે આપણે જલ્દીથી નવો મોબાઈલ લઈશું સારી ક્વોલિટીનો. તો ચલો, આવતીકાલે એક નવા વ્લોગ સાથે મળશું. ત્યાર સુધી જો તમે ચેનલ પર ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે બે નોટિફિકેશન પ્રેસ કરવા ના ભૂલતા. તો ચલો, મળશું કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.